નમસ્કાર, મની મેનેજરમાં આપનું સ્વાગત છે અને Money Manager એટલે તમારા નાણાંનો ચોક્કસ આયોજન માટે અપાતું માર્ગદર્શન. હું પ્રીતિ દલાલ આપ સૌનું સ્વાગત કરું છું આજના મની મેનેજરમાં. ત્યારે પાછલા પાંચથી છ વર્ષમાં, એટલે કે લગભગ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસમાં અત્યાર સુધીમાં સોથી વધારે એનએફઓ લોન્ચ થયા છે. ત્યારે રોકાણકારે ક્યારે એનએફઓમાં રોકાણ કરવું જોઈએ અને ક્યારે એનાથી દૂર રહેવું જોઈએ એ જાણવું ઘણું અગત્યનું બની જતું હોય છે. તો આજે આપણે આ જ વિષય પર ચર્ચા કરીશું અને આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે મેગા ગેઇનના કો ફાઉન્ડર Rishit Shah. Rishit, ઘણું સ્વાગત છે આપનું. અને અત્યારના જે Equity માર્કેટમાં આપણે જોઈ રહ્યા છીએ, everybody is investing in equity market અને એમાં એનએફઓનું પણ ઘણું બધું પાર્ટિસિપેશન જોયું છે આપણે. રોજ નવા કોઈ ઇશ્યુઝ આવતા આપણે જોઈએ છે અને જ્યારે લિક્વિડિટી પર જ્યારે ચિંતા નથી ત્યારે બધાને Investment કરવું હોય છે અને બધાનો જ એવન્યુઝનો બધા લાભ લેવો હોતો હોય છે. કઈ રીતના તમે પહેલાં તો સમજાવશો એનએફઓ? જ્યારે આપણે ઇશ્યુઝ તો રોજ આવશે, કારણ કે એમને તો સેલ કરવાનું છે, તો આટલો બધો રશ કેમ છે એનએફઓ સર્ટિ વર્ટિકલમાં?
So thank you Preeti, first of all મને આ શો પર ઇન્વાઇટ કરવા માટે અને મારી તરફથી as well બધા દર્શકો તરફથી પ્રીતિ અને એન્ટાયર CNBC Bajar ટીમને you know ખૂબ ખૂબ શુભેચ્છા for completing ten years. They are doing amazing work, frankly speaking. So પહેલાં હું તમને what is N F O એ હું સમજાવું છું. N F O is nothing but you know એક ન્યૂ ફંડ ઓફર કહેવાય છે. જ્યારે બી કોઈ Mutual fund કંપનીને નવી કોઈ સ્કીમ લોન્ચ કરવી હોય, એ લોકો ન્યૂ ફંડ ઓફર લાવવો પડતો હોય. જેવું કે આપણે કહીએ છીએ કે Equity માં કોઈ સ્ટોક, કોઈ કંપનીએ લિસ્ટ હોય તો આપણે આઈપીઓ કહીએ છે, આમાં એનએફઓ કહેવાય છે. હવે જ્યારે એનએફઓ નીકળે છે તો approximately seven days to thirty ડેઝની વચ્ચેનો ટાઈમ મળે છે. આ Mutual fund કંપની એ પર્ટિક્યુલર સ્કીમમાં invest, એટલે લોકોના ઇન્વેસ્ટરના Investment લઈ શકે છે. વન્સ that is done, તો એ પણ પછી લિસ્ટ થઈ જાય છે ઓન the stock exchange. હવે આજની તારીખમાં યુઝ્યુઅલી એવું જોવામાં આવેલું જે એનએવી હોય છે, ટેન રૂપીસથી એનએવી સ્ટાર્ટ થઈ છે અને આમાં પણ એનએફઓ ત્રણ ટાઈપના હોય છે. એક છે open ended N F O. Open ended N F O એટલે શું કે તમે ક્યારે પણ invest કરી શકો છો અને ક્યારે પણ નીકાળી શકો છો. ઓબ્વિયસલી તમારે એને તમારે એક્ઝિટ લો જ્યાં ધ્યાનમાં રાખવું ઇમ્પોર્ટન્ટ છે, પણ yeah, you can do it any point of time. બીજો એક એનએફઓ હોય છે જે ક્લોઝ એન્ડેડ એનએફઓ હોય છે, which is કે તમે આજે invest કરો છો પણ you can not withdraw the money or you can not invest the money જ્યાં till the time of maturity. અને થર્ડ એનએફઓ હોય છે જે ઇન્ટરવલ એનએફઓ કહીએ, જે આજે તમે invest કરો છો પછી એક period six months to one યરનો period હોય જ્યાં તમે વિડ્રો કે invest ના કરી શકો, લોક ઇન હોય છે. એન્ડ અગેન એક નાની વિન્ડો ઓપન થાય છે to to for invest to withdraw invested અને પાછું એક ક્લોઝ છે, તો એ રેગ્યુલર એનું ઇન્ટરવલ ચાલતું રહે છે. સો ઓવરઓલ ત્રણ ટાઈપના આવા એનએફઓ મોટા મોટી હવે જોવામાં આવે છે કે મોસ્ટ પ્રોબેબલી બધા જે એનએફઓ હોય છે ઓપન એન્ડેડ એનએફઓ જ આવી રહ્યા છે આજની તારીખમાં. હવે થઈ વાત કે કેમ એનએફઓનો આટલો બધો રશ છે, તો થોડુંક તમને પાછળ લઈ જશે ટુ થાઉઝન્ડ નાઇન્ટીન ટ્વેન્ટીથી લઈને અત્યાર સુધી. આપણે અગર કરેક્શન જોયું હશે તો એક મોટું કરેક્શન આવ્યું હતું વોઝ કોવિડ ટાઈમ, જે around five to six months recovery લાગેલી હતી. બીજું, આઈ સે સાઇડવેઝ મુવમેન્ટ હતી ફ્રોમ સે આપણે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વન એન્ડથી લઈને two thousand twenty three start સુધી, અરાઉન્ડ દોઢ વર્ષ સુધી સાઇડવે મુવમેન્ટ, જ્યાં માર્કેટ બહુ વધ્યું પણ નહોતું ને બહુ ઘટ્યું પણ નહોતું. એના પછી market has been a bull run market. તો થાય શું છે કે આની અંદર કે માર્કેટમાં લાસ્ટ ફાઇવ સિક્સ યર્સથી બહુ સખત પોઝિટિવ સેન્ટિમેન્ટ્સ આવેલા છે. હવે જ્યારે પોઝિટિવ સેન્ટિમેન્ટ્સ આવે છે તો obviously, being a human being, આપણે વધારે પૈસા નાખીએ છીએ એની અંદર, કમ્પેર ટુ એક સે બેર માર્કેટ હોય કે સે માર્કેટ જ્યારે પડતું હોય તો લોકોને ડર લાગે, તો એટલું એનએફઓને પૈસા એની અંદર મળવા ડિફિકલ્ટ થઈ જાય છે. So that is a major reason. એક તો એ છે. સેકન્ડ રીઝન is કે તમે અગર જોયું હશે, ફ્રોમ ટુ થાઉઝન્ડ નાઇન્ટીનથી લઈને અત્યાર સુધી નંબર ઓફ ઇન્વેસ્ટર્સ પણ બહુ વધી ગયા છે, નંબર ઓફ ફોલિયોઝ વધી ગયા છે, ડીમેટ અકાઉન્ટ વધી ગયા છે, ઇન્વેસ્ટર્સ બી વધી ગયા છે, so which is very good sign. Third is કે જ્યારે કોઈ એનએફઓ આવે છે તો ઇવન Mutual fund કંપની માટે એક ડાયવર્સિફિકેશન પોઈન્ટ ઓફ વ્યૂ થઈ જાય છે કે એ લોકો બી અલગ ફંડ લઈને આવે છે, which is good for them, કે એ લોકોને વધારે પૈસા મળી શકે as a mutual fund company. Fourth is, which I really like about it, કે તમે અગર જોયું હશે, મેચ્યોર્ડ કન્ટ્રીમાં તો ઘણા બધા સ્કીમ્સ હોય છે, ઘણી બધી Mutual fund કંપનીઝ હોય છે. So right now we are at a position જે આપણે ધીમે ધીમે ડેવલપ થઈ રહ્યું છે, માર્કેટ ડેવલપ થઈ રહ્યા છે, ઇન્વેસ્ટર્સ બી ધીમે ધીમે ડેવલપ થઈ રહ્યા છે, which is a very good sign for the uh, for the uh, long run the of the equity market કે mutual fund market. And uh, again, જ્યારે એનએફઓ આવે તો ટેન રૂપીઝની એનએવી હોય છે. આપણે જે પૈસા નાખીએ તો ટેકનિકલી ફંડ મેનેજર એ કેશ ઉપર હોય છે, so fund manager can time the market અને કેશને પ્રોપરલી ડિપ્લોય કરી શકે એ બિટવીન સિક્સ મંથ્સ ટુ ટ્વેલ્વની મંથ્સની અંદર. યુઝ્યુઅલી સિક્સ મંથ્સની અંદર એ લોકો ડિપ્લોય કરી કાઢે છે, તો એ લોકો પાસે બી એક ઓપોર્ચ્યુનિટી થઈ જાય છે કે એ લોકો ટાઈમિંગ કરી શકે છે, which can give a good return in the future. એક ઇમિડિયેટ રિટર્ન બી કદાચ આવી શકે એમ છે. અને fifth, even mutual fund company અહીંયા <laughs> પ્રોફિટ કમાવા માટે આવી છે. જેટલું મોટું ફંડ હશે એટલું better for them better for them to make a profit in the future.
Absolutely, you're everybody is here to do business અને એઝ અ ઇન્વેસ્ટર આપણે you know એ બધી ઓપોર્ચ્યુનિટી લેવી જોઈએ. પણ આપણે જે જોયું કે બે હજાર ઓગણીસથી જે બે હજાર ચોવીસનો પીરિયડ હતો એમાં આશરે એકસો દસ જેટલા એનએફઓ આવ્યા છે અને એમાંથી fifty to sixty percent under performed રહ્યા છે, રાઈટ? એટલે you know fifty fifty પર્સન્ટનો ratio આપણે જો મોટા મોટા લઈને ચાલીએ તો ચાલે. કઈ રીતના તમે જોશો? Because જ્યારે આપણે invest કરીએ છીએ ત્યારે વી ડિડન્ટ નો કે હા, we don't know કે how it will perform. તો આનું રીઝન શું છે અંડર પરફોર્મન્સનું?
સો આમાં હું ઓલવેઝ એવી રીતના કહેતો જ કે એટી ટ્વેન્ટી રેશિયો લઈને ચાલો. Eighty percent is a no, <laughs> And twenty percent is a yes. હવે હું કેમ eighty percent is a no કહું છું? ફોર એક્ઝામ્પલ, જ્યારે નવો એનએફઓ આવે છે તો મને એ એનએફઓમાં મારી પાસે એ મારી પાસે એનો કોઈ ટ્રેક રેકોર્ડ નથી કે એને લાસ્ટ એને હિસ્ટ્રી શું ચાલી રહી છે, કે ડાઉન માર્કેટમાં એને કેવું પરફોર્મ કર્યું, બુલ માર્કેટમાં કેવું પરફોર્મ કર્યું. આપણી પાસે કોઈ રેશિયોઝ નથી, કંઈ પણ નથી. તો ટેકનિકલી તમે અંધારામાં તીર મારવા જેવું છે. સો અગર લાગી ગયું તો લાગી ગયો તુક્કો, નહીં લાગ્યો તો શું? So that is one of the major thing. Second thing is, આની અંદર ઘણીવાર એવું એઝ અ પોર્ટફોલિયો અગર તમે જોશો તો ઘણા એવા એનએફઓ હોય છે તમારા પોર્ટફોલિયોને મિનિંગફુલ ડાયવર્સિફિકેશન કે ડિફરન્શિએશન નથી આપતું. કાઇન્ડ ઓફ સિમિલર પોર્ટફોલિયોઝ આવતા હોય કે સિમિલર એનએફઓઝ આવે છે. અગર એવા આવતા હોય તો ડેફિનેટલી હું એને જરાક હું દૂર રહીશ એ એનએફઓથી. થર્ડ થિંગ is કે ઘણીવાર ફોર એક્ઝામ્પલ મારી પાસે બ્લુ ચિપ છે કે ટોપ હંડ્રેડ બ્લુ ચિપ એટલે બેસિકલી કહેવાય છે આની અંદર કે લાર્જ કેપ ફંડ હશે, Mutual fund હશે અને એ જ લાર્જ કેપનો એક બીજો એનએફઓ આવેલો છે. So technically for me, I always be on the sideline, because અગર હું બીજું બી મેં લાર્જ કેપ લઈ લીધું તો થશે શું કે મારું ઓવરલેપિંગ બહુ થશે એક પોર્ટફોલિયોમાં. તો એનએફઓ તો આવ્યા કરશે, but it is important for us કે આપણા પોર્ટફોલિયો પર એ સૂટ થઈ રહ્યો છે કે નથી થઈ રહ્યો આની અંદર. ફોર્થ થિંગ is કે ઘણીવાર આજકાલ જોવામાં આવેલું છે કે સેક્ટોરિયલ એનએફઓ બહુ આવે છે, કે જેવું કે ડિફેન્સ, IT, pharma, આ બધા એના આવા એનએફઓઝ બહુ આવી રહ્યા છે. હવે આવા એનએફઓમાં ઇમ્પોર્ટન્ટ એ હશે કે timing of the market is very important, કે અગર સે રાઈટ ટાઈમે અગર ફંડ મેનેજર invest કરી કાઢે અને રિટર્ન્સ આવ્યું, અમેઝિંગ, પણ ઇન કેસ ટાઈમિંગ ખોટું પડ્યું, દેન જે તમને રિટર્ન છે ફાઈવ યર્સમાં આવવાના છે, બીજા સિક્સ બધા ટુ થ્રી યર્સ તમે ડિલે કરી કાઢો રિટર્ન આવવા માટે. તો ટાઈમિંગ બી બહુ ઇમ્પોર્ટન્ટ છે. But again, I will not say કે બધું જ તમે રિજેક્ટ કરો. એઝ I said કે ટ્વેન્ટી પર્સન્ટ ટાઈમ બી તમારે એક્સેપ્ટ કરવું જોઈએ. રીઝન એ છે કે ઘણીવાર એકદમ યુનિક એનએફઓ આવતો હોય છે તમારા તમારા માટે કે you know unique fund strategy છે which can help you to diversify your portfolio, જે તમારા પોર્ટફોલિયોમાં નથી, then definitely you should go for that you know N F O. Second is, કોઈક કોઈક એનએફઓ એવા આવે જેમાં ફંડ મેનેજર ઓલરેડી પહેલાંથી કોઈક ફંડને કોઈક ફંડને એને ઓલરેડી મેનેજ કરેલું છે કે પછી એક આગળના એનએફઓ બી એને મેનેજ કરેલા છે. સો અગર એવું કોઈ ફંડ મેનેજરની ટીમ આવતી હોય વિચ જેની સારો ટ્રેક રેકોર્ડ છે, તો definitely you can put your bets on it, પણ પ્રોવાઇડેડ તમે પોતાનું જોવાનું છે કે મારું ઓવરલેપિંગ નથી થતું અને પ્યોર ડાયવર્સિફિકેશન કે differentiation to your portfolio is coming or not. એટલે એ બહુ પોર્ટફોલિયો પોર્ટફોલિયો એટલે તમારે જોવું પડશે કે પર્સનલી. થર્ડ થિંગ is, ઘણા Sector કે ઘણી સ્કીમ્સ એવી હોય છે કે બહુ મોટી બની જાય છે, કોઈ કોઈક કોઈક સ્કીમ બહુ જ મોટી થઈ જાય છે. તો થાય શું છે કે ફોર ફંડ મેનેજર એને હેન્ડલ કરવું કે એડિશનલ રિટર્ન લાવવું બહુ ડિફિકલ્ટ પડી જાય. ફોર એક્ઝામ્પલ, એવું થશે તો સે કોઈ ફંડ મેનેજર કંઈક બાય કરશે કે કોઈ શેરને સેલ કરશે તો એના જ બાઇંગ એન્ડ સેલિંગથી આખા શેરની પ્રાઇસ મુવમેન્ટ આવી જશે. તો એ ટાઈમે શું કરવું કે તમારી પાસે એવા ટાઈપનો ફંડ નથી તો definitely you should go for that kind of N F O જે તમને નાની સાઇઝ ઓફ ફંડ તમને બેનિફિટ કરશે to get a good return in the future. And fourth and most important thing is કે તમને લાગતું હોય છે, તમને બહુ હાઈ કન્વિક્શન કોઈ પર્ટિક્યુલર Sector ઉપર, ફોર એક્ઝામ્પલ IT, defence કે એવી કે આ વધશે, and even if you are very convinced with the fund manager અને એ પર્ટિક્યુલર સેક્ટરનો કોઈ એનએફઓ આવે છે, then you can think about it, but you should have high conviction to the portfolio.
તો these are the things. At the same time, when you are કોઈ બી એનએફઓ, એમાં ત્રણ ચાર વસ્તુ ધ્યાન રાખવી બહુ ઇમ્પોર્ટન્ટ છે. પહેલાં તો જે એનએફઓ આવતો હોય છે, તો એની તમે એની વિથ the fund manager કે એની જે આખી ટીમ છે એની જોડે તમે બેસો, એની જોડે સમજો કે એ ફંડને એ લોકો કેવી રીતના પરફોર્મ કરાવવાના છે, કે કયા સેક્ટરમાં નાખશે, એ લોકોનું ચર્નિંગ રેશિયો કેટલું એ લોકો સોચી રહ્યા છે, કે પછી એ લોકોનું ફંડ સાઇઝ કેટલું સોચે છે, how is how they are going to regulate this fund, કે how they are going to operate this fund, which is very important. Second is, તમને એઝ એન ઇન્વેસ્ટર આપણને આઈડિયા હોવી જોઈએ કે આ ફંડ અપ્રોક્સિમેટલી કેટલું રિટર્ન આપશે ને આ ફંડ આપણને કેટલું રિસ્ક લેવા માટે રેડી છે. એટલે પ્રોબેબલી કદાચ ફંડ મોટું રિસ્ક લેવા માટે રેડી, પણ are you ready with that risk or not? તો એ તમારે બંને મેચ કરવું ઇમ્પોર્ટન્ટ છે કે ફંડ અને મારું રિસ્ક એપેટાઇટ સેમ ચાલે છે કે નથી ચાલતું. અને obviously you need to see is the fund manager team, because ultimately એ જ ટીમ તમને રિટર્ન આપવાની ટ્રાય કરશે. So that becomes a very important part of it.
સો હા, તમે ઓફકોર્સ એક ડિટેલમાં સમજાવ્યું, પણ તમે કહ્યું કે લાગ્યું તો તીર, નહીં તો તુક્કો. હવે જ્યારે આપણે આપણા મની invest કરતા હોઈએ છીએ ત્યારે you want to be doubly sure.
Right
તમે ભલે ન્યૂ પ્રોડક્ટમાં બી તમે કરતા હો તો તો કઈ રીતના એ સમજાવશો? Because તમે કહ્યું કે eighty percent no, twenty percent yes, you can apply into N F O, provided તમે જે તમે પેરામીટર્સ કયા એ તમે જો સમજી શકો, ડિસ્કસ કરી શકો, you know તમે થોડી એડવાઇસ લઈ શકો, તમારો પોર્ટફોલિયો કેવો છે ઓન the hall ને ડબલ નથી થઈ જતું એ તમે જો જોઈ શકો.
right right
તો એ ટ્વેન્ટી પર્સન્ટ જે we don't know કે ફ્યુચરમાં એ twenty percent B how it will pan out, તો કઈ રીતના આપણે આપણું Investment સેફ બી રાખી શકીએ અને એનએફએનો એડવાન્ટેજ પણ લઈ શકીએ?
right શું થશે? રાઈટ, સો આમાં મેં ઘણા ઇન્વેસ્ટર્સને જોયેલા છે કે ફર્સ્ટ ઓફ નોલેજ થોડું ઓછું હોય તો ઇન્વેસ્ટર્સ આજની તારીખમાં ઘણા બધા તમને વેબસાઇટ હશે જે તમને રેટિંગ આવશે ફંડની, કે આ ફંડનું એક્સ રેટિંગ, આ ફંડનું Y rating. Ideally speaking, rating is just તમને સેકન્ડ કન્સલ્ટન્સી માટે છે. તમને પોતાનું રેટિંગ ખબર હોય, તમને તમારું ફંડ ખબર હોવું જોઈએ કે કેવું પરફોર્મ કરશે કે શું હોવું જોઈએ. સો જે ચેકલિસ્ટ હોવી જોઈએ પોતાની હોવી જ જોઈએ રેડી. સો આની અંદર ત્રણ વેબસાઇટ છે, એટલે વેબસાઇટ તો બધી બહુ છે, પણ I suggest three website which I personally use it, જે ફ્રી ઓફ કોસ્ટ છે. ને એને આમાં અગર તમે પ્રોપરલી રિસર્ચ કર્યું, I guess તમારું around seventy eighty percent of the work will be done. First website જે હું યુઝ્યુઅલી રેગ્યુલરલી યુઝ કરું છું is adviser ખોજ. હવે આ જે એડવાઇઝર ખોજ છે એમાં બહુ બધા રિસર્ચ તમને મળી શકે છે, એમાં બહુ બધા કેલ્ક્યુલેટ કેલ્ક્યુલેટર છે. ફોર એક્ઝામ્પલ, રિસર્ચની વાત કરું તો તમને હિસ્ટોરિકલ રિટર્ન્સ મળે છે, રોલિંગ રિટર્ન મળે છે of different years. At the same time આની અંદર તમને પોર્ટફોલિયો ઓવરલેપ પણ મળે છે. ફોર એક્ઝામ્પલ, મારી પાસે બે કે ત્રણ લાર્જ કેપ સ્કીમ છે. તમને જુઓ કે કેટલું ઓવરલેપિંગ છે, તો તમે ત્યાં જઈને ખાલી તમે જે સ્કીમ ઇન્સર્ટ કરશો તો તમને ખબર પડશે કે એકબીજા પોર્ટ એકબીજા સ્કીમ જોડે કેટલું ઓવરલેપિંગ આવી રહ્યું છે. પ્લસ આમાં એક બહુ મેજર વસ્તુ આપણને ખબર પડે, એટલે એનું એક રિસર્ચ છે, is downside volatility. Downside volatility is nothing but કે જ્યારે માર્કેટ પડે છે તો તમારો પોર્ટફોલિયો કેટલો પડી રહ્યો, તમારો પોર્ટફોલિયો કેટલો વોલેટાઇલ છે. જેટલું ઓછું વોલેટાઇલ હશે એટલું તમારા પોર્ટફોલિયો માટે સારું રહેશે.
થર્ડ વસ્તુ આની અંદર હેલ્પ કરે છે કે કોઈક તમને સે કોઈક Mutual fund સ્કીમ છે, એનો તમને જોવા હોય કે સ્ટોક્સ કયા કયા છે, તો તમને સ્ટોક્સ બી ખબર પડશે, એનું અલોકેશન પણ ખબર છે કે કેટલું અલોકેશન છે પર્ટિક્યુલર સ્ટોક ઉપર. પ્લસ આની અંદર ઘણા બધા બીજા કેલ્ક્યુલેટર્સ છે, like you know S I P calculator, S W P, S T P calculators અને એન નંબર ઓફ કેલ્ક્યુલેટર્સ છે which you can see to understand, એક જીસ્ટ લેવા માટે કે કેવા રિટર્ન્સ આવી શકે છે with with the interest that we put on, કે કમ્પાઉન્ડિંગ કેવું થઈ શકે. ઓકે, બીજી એક વસ્તુ મને રિયલી સારી લાગે છે કે એની અંદર એક પીપીએફ વર્સિસ ઈએલએસએસનું એક કેલ્ક્યુલેટર છે, જ્યાં you know આપણે યુઝ્યુઅલી ઈએલએસ invest કરતા હોય છે એટીસી માટે. તો you will come to know કે આ બેમાં અગર કરીએ તો કમ્પેરિઝન કેવો હોય કે લોંગ ટર્મમાં કયો બેનિફિટ છે કે શોર્ટ ટર્મમાં શું બેનિફિટ છે, you can get a good gist of it. Plus એમાં ઘણા બધા બીજા ઓપ્શન્સ પણ છે. બીજું મને વેબસાઇટ બહુ સરસ લાગી રહી છે, મોર્નિંગ સ્ટારમાં એક્સરે રિપોર્ટ કરીને હોય છે. હવે આ આ વેબસાઇટમાં બેઝિકલી શું હોય છે કે તમે ટેન તમારા પોતાના જે ટેન Mutual fund હશે એ તમે નાખી દો કે જેટલા તમારા mutual fund ten maximum you can insert it. Once you insert the ten mutual fund schemes, તમને એક રિપોર્ટ જનરેટ થાય છે. એ રિપોર્ટ જનરેટ થાય તો પહેલાં તો તમને ખબર છે કે એ ટેન તમારી જે સ્કીમ છે તમારે કન્ટ્રી વાઇઝ કેવી રીતે બાયફર્કેટ કર્યો છે કે ઇન્ડિયામાં તમારું ટ્વેન્ટી પર્સન્ટ છે, યુએસમાં ટેન પર્સન્ટ છે, એ આખું કન્ટ્રી વાઇઝ બાયફર્કેશન આપે છે. સેકન્ડ વસ્તુ તમને આપે છે એની અંદર ઇઝ કે તમને અસેટ એલોકેશન આપે કે તમારું કેટલું Debt છે, Equity કેટલું છે, Gold કેટલું છે, એ તમને આઈડિયા આપે છે. પ્લસ તમને સેક્ટોરિયલ એલોકેશન પણ આપે છે કે કયા સેક્ટરમાં એઝ અ પોર્ટફોલિયો કેટલું તમારું વેટેજ આવી રહ્યું છે. ફોર્થ આની અંદર ઇમ્પોર્ટન્ટ એ છે કે જે તમારો સે આજે તમારો એક પોર્ટફોલિયો તમે બનાવેલો છે, ઓકે, તો પોર્ટફોલિયોનું last ten years, obviously trailing return is not right, એક આઈડિયા લેવા માટે last ten years trailing return શું આવેલું પોર્ટફોલિયોનું અને એના સાથે તમે કોઈ જે તમને બેન્ચમાર્ક જોઈતું તો બેન્ચમાર્કે શું રિટર્ન આપ્યું છે. સો you come to know કે તમારો પોર્ટફોલિયો બી કેવો જનરેટ થયો કે કેવા રિટર્ન્સ આપેલા છે લોંગ ટર્મમાં. ફોર્થ વસ્તુ આની અંદર બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, મને બહુ સારી લાગે છે કે એની અંદર તમને વર્સ્ટ કેસ સિનેરિયો અને બેસ્ટ કેસ સિનેરિયો આપે છે. સો તમારો જે પોર્ટફોલિયો તમે જે કન્સ્ટ્રક્ટ કરેલો છે તો એમાં three years, five years, seven years કે ટુ વન યર, એમાં તમને એક આખું કે છે, આખું તમને જનરેટ કરીને આપે છે કે ભાઈ થ્રી યર્સે તમે કેટલા નેગેટિવ પર છો, ફાઈવ યર્સે નેગેટિવ પર છો કે નહીં. So which will show you કે વર્સ્ટ કેસ સિનેરિયોમાં પણ તમારો પોર્ટફોલિયો કેટલો નેગેટિવ રહી શકે, કેટલા વર્ષ નેગેટિવ રહી શકે છે, which can give you good idea of it. And the fifth which is important thing is કે તમને જેટલા બી તમારા ફંડ્સ છે એકબીજા જોડે કેટલા કોરિલેટેડ છે. Higher the correlation, not good for your portfolio. જેટલું ઓછું કોરિલેશન એટલું સારું, because Mutual fund આપણે invest કરીએ છીએ ડાયવર્સિફાઈડ, રાઈટ, નહીં કે એકદમ એક જગ્યા પર બધું કોન્સન્ટ્રેટ કરવા માટે. સો કે આ website is very good for anybody to see it. Third third website is again Value Research કરીને છે. આના ઉપર તમને અગર કોઈ ફંડની સાઇઝ જોવી હોય, એનો ફંડ મેનેજર જોવો હોય, એની ટીમ જોવી હોય, કેટલા વર્ષોથી એ ફંડ હેન્ડલ કરી રહ્યા છે, એનું ચર્નિંગ રેશિયો કેટલું છે, કે એનું આલ્ફા કેટલું, બીટા કેટલું છે. So everything about the fund, if you want to understand it, એના ઉપર તમને એ પર્ટિક્યુલર વેબસાઇટ ઉપર તમને મળતી હોય છે. એટ the same time મને એક વસ્તુ હજી સારી લાગે છે એની અંદર ઇઝ કે તમારી જે સ્કીમ છે એને કમ્પેર કરે છે with the benchmark as well as એક કેટેગરી જોડે પણ એટલે તમારે કમ્પેર કરી આપે છે કે કેટેગરી કેવું પરફોર્મ કર્યું. બેન્ચમાર્ક તો ઓબ્વિયસલી છે જ, પણ કેટેગરી બી કેવું પરફોર્મ કરી રહી છે. સો આ ત્રણ વેબસાઇટ અગર તમે કરશો, I say around eighty percent of your work is done. Rest twenty percent is purely on your research, your patience and your conviction. આ ત્રણ વસ્તુ હશે તો I guess I I don't think કે તમને કોઈ રેટિંગની બી જરૂરત પડવાની છે આગળ જઈને.
ઓફકોર્સ, તો આ એટી ટ્વેન્ટી પર્સન્ટનું છે, પણ મને એમાં મારો એક પર્સન્ટેજ એડ કરવો છે.
Right
Suppose you know of course આ એનએફઓ છે તે આગળ જતાં લિસ્ટ તો થવાનો છે, તો પછી લિસ્ટેડ માર્કેટમાંથી લઈએ તો આ બધું ટેન્શન ના ચાલે, કારણ કે આપણને ખબર બી પડી જાય કે ભાઈ આ ચાલ્યું છે કે આ નથી ચાલ્યું, કે આ પરફોર્મ કરે છે કે under perform કરે છે.
રાઈટ રાઈટ શું છે, right
મે બી એમાં તમને થોડું વેલ્યુએશન વાઇઝ કદાચ તમને જો ચાલી ગયો તો થોડું હાયર વેલ્યુએશન પર તમે લઈ લેવું પડે છે, પણ જેને વરી ના લેવી હોય, જેને રિસ્ક ન લેવું હોય, તો આ પણ એક ઓપ્શન છે.
right right so basically I will always suggest કે જેવું કે ટ્વેન્ટી પર્સન્ટ ઓફ ટાઈમ જ ખાલી તમારે એનએફઓ લેવાની જરૂર છે, અધરવાઇઝ એટી પર્સન્ટ તમારે રિજેક્શન કરવાની બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે આમાં હું તમને કહીશ કે લોકો અહીંયા શું ભૂલ કરતા હોય છે. ફર્સ્ટ ઓફ ઓલ, લોકો જેવો એનએફ, મેં કેટલા ઇન્વેસ્ટર્સને જોયો, જેવો એનએફઓ હોય એ લઈ લો, એટલે આખા એમના એનએફઓ જ આખું જે આખા જે એમના portfolio is full of N F Os, N F Os જ ભરેલો છે. અગેન વેરી બિગ પ્રોબ્લેમ, કારણ કે તમારું એટલું બધું ઓવરલેપિંગ આવશે કે you won't believe it. Second is, ઘણા પોર્ટફોલિયોમાં મેં જોયા છે કે બહુ બધા ફંડ્સ છે, થર્ટી ફોર્ટી સ્કીમ છે એક પોર્ટફોલિયોમાં. સો આમાં થાય શું છે કે તમને રિટર્ન આવશે, સે તમારો પોર્ટફોલિયો બાર ટકાનું રિટર્ન છે, બટ એકચ્યુઅલી તમારી કેપેબિલિટી છે સિક્સટીન સેવન્ટીન એટીન પર્સન્ટની. સો તમે પોતાની જાતે અંડર પ્લે કરો છો, કારણ કે તમારા ફંડ્સ બધા બહુ હોય છે. એના પછી ઘણા ઘણા પોર્ટફોલિયોઝ મેં જોયા છે કે ઘણા લોકોને જોયા છે કે મેં એ લોકો હિસ્ટોરિકલી જોયા છે કે ભાઈ, મારું હિસ્ટ્રી એટલે ફંડને કેવું પરફોર્મ આપ્યું છે, પરફોર્મ કરેલું છે. ફર્સ્ટ ઓફ ઓલ, હિસ્ટ્રી તો જોવાની જ ન હોય. That is the worst thing that we can do it to your to your portfolio. અગર જોવું બી હોય તો એક રોલિંગ રિટર્ન જોજો, નહીં કે એક નોર્મલ હિસ્ટોરિકલ રિટર્ન જોવું જુઓ. એના પછી ઘણા ઇન્વેસ્ટર્સ મેં જોયા જે જે તમારું આખું પોર્ટફોલિયો ઉપર નીચે કરી શકે એ કરી શકે છે એ કે તમને તો પોતાનું અસેટ એલોકેશન નથી ખબર, તમને તમારું રિસ્ક એપેટાઇટ નથી ખબર ને તમને તમારા ગોલ્સ નથી ખબર. અગર આ ત્રણ વસ્તુ નહીં હોય તો ડેફિનેટલી તમે જેટલું બી સારું કરશો, જેટલું બી સારું પોર્ટફોલિયો હશે, તો બી તમે એની ઉપર રિટર્ન નહીં લાવી શકો, કારણ કે તમને basics of the of the portfolio નથી ખબર. થર્ડ, એના પછી મેં ઘણા લોકોને જોયું, કદાચ તમે બી જોયું હશે કે મારે એસઆઈપીમાં Investment કરવું છે પણ Mutual ફંડમાં Investment નથી કરવું. સો which clearly seize કે ઇન્વેસ્ટરને એસઆઈપીના ઓબ્વિયસ એડવર્ટાઇઝમેન્ટ બધી બહુ આવે છે, which is good, but when you are investing, you should know what are the in which product you are investing. તમે કેવું, ક્યાં એ પ્રોડક્ટની શું ફીચર્સ છે, શું પ્રોઝ એન્ડ કોન્સ છે. Ultimately it is your hard earned money, you should know કે તમે ક્યાં Investment કરો છો. તો પ્રોડક્ટ નોલેજ હોવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે આની અંદર. અગેન, ઘણા લોકો એ જ કે યાર, આને ટીપ આપી કે યાર, મારા ફ્રેન્ડનું પોર્ટફોલિયો કોપી કરું કે નહીં. Again, this should not be done. First of all, tip આપશો, ટીપ લેવા કરતાં હું કહીશ કે તમે ગોવામાં જાઓ, કસિનોમાં રમી લો, ત્યાં કદાચ વધારે ચાન્સીસ છે રિટર્ન આવવા માટે કમ્પેર ટુ અહીંયા. એન્ડ સેકન્ડ થિંગ, તમે પોર્ટફોલિયો અગર કમ્પેર કરશો, આઈ સે હું અને મારી વાઈફનું બી હું પોર્ટફોલિયો કમ્પેર કરીશ તો બી સેમ નહીં હોય. રીઝન એ છે કે મારા ગોલ્સ અલગ છે, મારા રિસ્ક એપેટાઇટ અલગ છે, મારી વાઈફના ગોલ્સ અલગ છે, રિસ્ક એપેટાઇટ અલગ છે. So there is never going to be two people who will have the same portfolio, so never compare, કારણ કે એ કદાચ હાઈ રિસ્ક લઈ શકશે, તમે હાઈ રિસ્ક નહીં લઈ શકો. તે જેવું નેગેટિવ થશે એને પ્રોબ્લેમ નહીં આવે, પણ તમે કદાચ નેગેટિવમાં નીકળી જશો, લોસ થશે. સો મેક શ્યોર that તમને ખબર હોવી જોઈએ કે મારો પોર્ટફોલિયો, મારો શું રિસ્ક એપેટાઇટ છે. અગર ના ખબર હોય તો I I suggest you go to an advisor. Advisor તમને રાઇટ ગાઈડન્સ આપશે, તમારા પોર્ટફોલિયોને ગ્રો કરીને ગ્રો કરવાની હેલ્પ કરશે. અને ફિફ્થ એન્ડ ફાઇનલ થિંગ, અગર નોલેજ નથી હોતું ઘણીવાર લોકો પાસે, ફોમો, આજકાલ આ નવો વર્ડ આવેલો છે, ફિયર ઓફ મિસિંગ આઉટ, કે યાર, આજે અરે સ્મોલ કેપ વધી, હું સ્મોલ કેપમાં નાખું છું. ના, ફોમોમાં શું થાય છે કે ઓલરેડી ફોમોમાં એ જે પર્ટિક્યુલર Sector છે વધી ગયો છે તારે ફોમો આવેલો છે. થશે શું, તમે પર્ટિક્યુલર સેક્ટરમાં તમે પૈસા નાખશો, ધ પ્રોબેબિલિટીઝ કે પછી ડાઉનફોલ આવવાનો જ છે. So never go for FOMO. તમને ખબર હોવી જોઈએ. Never go for herd mentality કે લોકો ક્યાં invest કરો છો, એવી રીતના invest કર્યું. નહીં, તમારા પૈસા છે, તમને ખબર હોવી જોઈએ ક્યાં invest કરો છો. Whether it's N F O, normal fund, purely depends on you, but તમે એનું રિસર્ચ કરો, જાણકારી રાખો ને પછી invest કરો.
હવે દર્શકોના સવાલોના જવાબ લઈશું. પહેલો જે સવાલ આવી રહ્યો છે મનોજ પરમારનો આવી રહ્યો છે. એ કહી રહ્યા છે કે એમની પાસે કેનેરા એચએસબીસી લાઈફ ઇન્સ્યોરન્સનો ટર્મ insurance છે, જેને માટે એ એક લાખ દસ હજાર વાર્ષિક પે કરી શકે કરે છે અને પાંચ વર્ષની વેઇટિંગ પીરિયડ છે. પંદર વર્ષ પછી સોળ લાખનું ગેરંટીડ રિટર્ન છે. આ પોલિસીમાં બની રહેવું જોઈએ કે નહીં બની રહેવું જોઈએ?
સો પહેલાં તો આ પોલિસી એક ટર્મ insurance જ છે જ નહીં, આ પોલિસી એક રિટર્ન બેક પોલિસી છે. ઓકે, નાવ અગર આપણે તમે એક એક લાખ રૂપિયા હર વર્ષે પે કરો છો ફોર નેક્સ્ટ ટેન યર્સ, પછી ફાઈવ યર્સ નથી, તો આમાં થાય શું છે કે તમે સિક્સટીન લેક્સ તમને મળે છે ફિફ્ટીન યર્સ પછી. તો સિક્સટીન લેક્સને જ્યારે હું વેલ્યુ પકડું છું તો તમને રિટર્ન આવે છે ખાલી ચારથી પાંચ ટકા. You are not beating inflation. Second thing, say તમને હું ઇન્સ્યોરન્સની વાત કરું, insurance પણ મળે, રાઈટ? આની અંદર insurance should not be more than ten lakh rupees. Now just think about it કે તમને અગર કંઈ થાય છે, okay, touch, nothing should happen, but if anything happens, દસ લાખમાં કંઈ ફેમિલીનું થવાનું છે? I don't think so. Sixteen lakhs after sixteen years or fifteen years any value હશે? I don't think so. તમે કદાચ એની પર્ચેસિંગ પાવર ઓછો થઈ ગયો હશે એનો. સો રાધર આઈ સજેસ્ટ કે તમે એક ટર્મ insurance લઈ લો, around seventy seventy five years સુધી એવરી યર તમે પે કરો, one or two crores depending on તમારું શું ગોલ્સ છે એના હિસાબે. એન્ડ જે બીજા પૈસા જે બાકી રહ્યા હશે એ તમે Mutual fund, એસઆઈપી કે Mutual ફંડમાં તમે નાખશો for the long term, probably તમને કદાચ વધારે રિટર્ન આવવાના ચાન્સીસ છે.
So keep insurance and investment different.
G, This is the you know problem, કારણ કે insurance અને અને તમારા ઇન્વેસ્ટમેન્ટને જો તમે સાથે કરશો, એક પ્રોડક્ટ ગણશો, તો તમને આ પ્રોબ્લેમ થવાનો છે. તમારે insurance અને ઇન્વેસ્ટમેન્ટને અલગ રાખવાનું રહેશે અને that's why અમે આટલા વર્ષોથી પ્રીચ કરી રહ્યા છીએ કે સિક્યોરિટી માટે તમારો insurance પહેલાં લઈ લેવો જોઈએ અને એ pure vanilla you know term insurance તમારે લેવાનો, જે આટલું મોંઘું નથી હોતું.
Term insurance.
બાકીના પૈસા તમે જો એસઆઈપી મારફતે Mutual ફંડમાં નિવેશ કરશો તો તમને વધારે રિટર્ન્સ મળશે. એટલે તમે insurance અને તમારા ઇન્વેસ્ટમેન્ટને અલગ રીતે જ કામકાજ કરવાનું રહેશે. આ બધા જ વ્યુઅર્સ માટે એક આ ગોલ્ડન વર્ડ્સ છે, બધાએ ધ્યાનમાં રાખવા જોઈએ તો બધા જ હેપી રહેશે. પણ ઓન that not રજા લેવાનો સમય થઈ ગયો છે. રિશિત, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ.
Thank you so much.
અને સાથે જ પર્સનલ ફાઇનાન્સના તમારા સવાલ અમને મોકલો, તમારું નામ, શહેર, ઉંમર સાથે. ઈમેલ કરો અમને money at N W eighteen dot com પર, ફેસબુક પર લખો અમને Facebook dot com slash C N B C Bajar પર અને ટ્વીટ પણ કરી શકો છો Twitter dot com slash C N B C Bajar પર. અને આ સાથે જ મની મેનેજરના એપિસોડમાં બસ અત્યારે આટલું જ. પાછા મળીશું નેક્સ્ટ એપિસોડમાં, ત્યાં સુધી આપશો રજા. નમસ્કાર.